તો હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. લોકોને ડિહાઇડ્રેશનની અસર થતી હોય તેમજ પક્ષીઓને પણ ગરમીની અસર થાય છે. 40થી 42 ડિગ્રી ગરમીથી બચવા લોકો ઉપાય શોધી લે છે, પરંતુ અબોલ પશુ પક્ષીઓની હાલત કફોડી થાય છે. ગરમીમાં પશુ પક્ષીઓની તબિયત લથડવાના બનાવો વધી રહ્યા છે. શહેરમાં બીમાર પક્ષીઓની સારવાર માટે કાર્યરત જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓને અપાતી સારવારનો આંક ઉનાળાની સિઝનમાં 2થી 3 ગણો વધી જાય છે. Junagadh શહેરમાં 300થી વધુ કબૂતર, ચકલી, સમડી, કાગડા સહિતના પક્ષીઓને ડિહાઇડ્રેશનની અસર થઈ જતા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓને ખાસ આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવ્યા. Junagadhમાં પશુ પક્ષીઓની સારવાર માટે ટ્રસ્ટ દ્વારા મોબાઈલ ટીમ કાર્યરત કરવામાં આવી છે, જે પક્ષીઓના બેભાન થવાના કે પશુઓની તબિયત લથડવાના સમાચાર મળતા જ ટીમ તાત્કાલિક સારવાર માટે પહોંચી જાય છે. જે બાદ Junagadhમાં હીરાપન્ના કોમ્પ્લેક્સ ખાતે એક મિની હોસ્પિટલ અને આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યાં સારવાર કરવામાં આવે છે. પક્ષીઓ માટે વિટામિનના ટીપા, ORS, પાણી સહિતની સારવાર કર્યા બાદ ફરી તેને નૈસર્ગિક વાતાવરણમાં છોડી દેવામાં આવે છે.
અત્યારે કાળઝાળ ગરમીના કારણે પક્ષીઓની અમારી જે કોલની એવરેજ છે એ પહેલા નોર્મલ દિવસની અંદર 3-4 હતી, અત્યારે 7-8ની એવરેજ અમારે આવે છે, કે જેની અંદર અમારે કબૂતર હોય છે, કાગડો હોય છે, કોયલ હોય છે, ચકલી હોય છે, બરાબર. આવી રીતે અનેક પશુ પક્ષીઓ અમારી પાસે આવતા હોય છે કોલમાં. એમાં સૌથી વધારે પક્ષીના કોઈ વધારે છે, કારણ કે એ વધારે પડતા ઉપર જવાને કારણે એને સૌથી વધારે ગરમી લાગે છે અને હીટ સ્ટ્રોકને કારણે એ વધારે માંદા પડતા હોય છે.
સૌપ્રથમ હીરાપન્ના કોમ્પ્લેક્સની અંદર આવેલા અમારા આઈસીયુ યુનિટની અંદર એને સારવાર આપવામાં આવે છે. પ્રથમ ORS એને આપણે જે માણસને પીવડાવ્યું તો ORSના ટીપા એને પીવડાવવામાં આવે છે પાણીમાં નાખીને. ત્યારબાદ બીજી એને બધી દવાઓ આપી અને સારવાર માટે સ્તબ્ધ કરવામાં આવે છે. ગરમી ઉતરે જો કોઈને 24 કલાક લાગે, કોઈને 48 કલાક લાગે, આઈસીયુમાં રાખ્યા પછી આ જનરલ વોર્ડની અંદર અહીં આપણે દાણાપીઠની અંદર લાવવામાં આવે છે. ત્યારે 7 દિવસની સંપૂર્ણ સારવાર આપ્યા પછી એમ લાગે કે હવે સંપૂર્ણ સશક્ત છે, બરાબર ઉડી શકે એમ છે, તો એને મુક્ત ગગનમાં વિચરવામાં આવે છે.